એટલા માટે એક બે મિનિટનો સમયલાલ ઇન્ચાર્જ નો પાર્ટીઓની અંદર સત્તા મેળવવા માટે જુઠ્ઠું બોલવું પડે ગામ એક પણ વિધાનસભાના ચોતરા એક પણ ગામના છોતરા ઉપર મેં ભાષણ નહીં કર્યું એવું નહીં હોય અને ત્યાં કંઈ એવું બોલ્યો હું એવું બોલતો કે સાહેબનું પચીસ વર્ષ નું જાહેર જીવન અહીંયા આગળ વિધાનસભા તરીકે જેવો ઉપસ્થિત રહી અને કેટલાય મુદ્દાઓ આરોગ્ય મંત્રી શિક્ષણ મંત્રી ઘણા કામો કર્યા છે અને ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરી અને ગોવાનો હોટલ બનાવી છે એવું ખોટું બોલતો તો